કરજણ પંથકમાં અવિરત પડેલા વરસાદને લઈને નેશનલ હાઈવે 48 ઉપર આવેલી કરજણ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. જેથી કોલેજમાં જવાના મેઇન રસ્તા ઉપરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. આમ પૂરના પાણી તો ઓસરી ગયા છે, પરંતુ કોલેજમાં વરસાદી પાણીના કારણે વિદ્યાર્થીઓને અને પ્રોફેસરોને કોલેજમાં જવું મુશ્કેલ બન્યું છે. કરજણ ખાતે આવેલી Arts and Commerce College National Highway 48 પર આવેલી છે. કરજણ કોલેજમાં જવા માટેના બે રસ્તાઓ છે. એક નેશનલ હાઈવે 48 થઈને અને બીજો રસ્તો કરજણ જૂના બજાર મોહમ્મદ નગરી 512 આવાસથી રસ્તો છે. પરંતુ કોલેજમાં પ્રવેશવાના મેઇન રસ્તા ઉપર વરસાદી પાણી ભરાવાથી વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો કોલેજમાં જવું એમનું મુશ્કેલ બન્યું છે. ત્યારે નાછૂટકે પાણીમાં રહીને કોલેજમાં અવરજવર કરવી પડી રહી છે. આમ કરજણ પંથકમાં અવિરત વરસાદને લઈને પૂર આવ્યું હતું. પૂરના પાણી પણ ઓસરી ગયા છે. ત્યારે કરજણ કોલેજમાં ભરાયેલા વરસાદી પાણીનો કોઈ નિકાલ ન થવાથી આખરે વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોને વેઠવાનો વારો આવ્યો છે.
હું સેમ 3માં અભ્યાસ કરું છું અને કોલિયાદ ગામથી આવું છું. હું Karjan College HC Patel Arts and Kandari Arts and Commerce કોલેજમાં અભ્યાસ કરું છું અને કોલેજ આવવા માટે અમારે ઘણી બધી મુશ્કેલીઓ સહન કરવી પડે છે. જેમ કે અમે આરસીસી રોડ તરફથી આવીએ છીએ, ત્યાં અમે ઢીચણસમા પાણીમાં રહીને આવીએ છીએ. આ સાઈડ હાઈવે તરફ અકસ્માતની સંભાવના વધારે હોવાથી અમે પાણીમાં આવી શકતા નથી, એટલા માટે અમે આ ઘૂંટણસમા ગ્રાઉન્ડમાં જે પાણી છે એમાં રહીને આવીએ છીએ. અમને ઘણી બધી મુશ્કેલીઓ સહન કરવી પડે છે.
આ અમારા જવાનો રસ્તો છે, બધું પાણી ભરાઈ ગયું છે. જવાનો એક જ રસ્તો છે. આ બાજુ પાણી બધું ભરાઈ ગયું છે, આવવાનો એક જ રસ્તો છે. અમે કોલેજમાં રજા હતી એટલે બધું બંધ હતું, પણ હવે ચાલુ થયું છે કોલેજ. હજુ આમ પાણી હજુ ભરેલું છે, તો તંત્રને વિનંતી છે કે કંઈ કરે.
ચોમાસાની સિઝનની અંદર પાણી ભરાય તે વખતે શું અભ્યાસ પર તમારે અસર પડે છે?
અભ્યાસ પર અસર પડે જ, કેમ કે હવે આગલા મહિનામાં કદાચ 2 મહિનામાં એક્ઝામ આવવાની છે.
વધારે વરસાદમાં અમારી કોલેજમાં કાયમ માટે વોટર લોગિંગ, પાણી ભરાવાનો પ્રશ્ન રહે છે. હાઈવે ઊંચો થવાને કારણે અને ઓવરબ્રિજ બનવાને કારણે હાઈવેનું તમામ પાણી અમારા કેમ્પસમાં ભેગું થાય છે અને આ કારણે વિદ્યાર્થીઓને કોલેજ જવા આવવામાં તકલીફ પડે છે. હાઈવે ઉપરથી રોંગ સાઈડ ઉપરથી આવવું પડતું હોવાથી વિદ્યાર્થીઓને સૂચના આપેલી છે કે વલીનગરીવાળા જૂના રસ્તા ઉપરથી આવે, પણ વિદ્યાર્થી જ્યારે કેમ્પસમાં આવે છે ત્યારે વિદ્યાર્થીઓને પાણીમાંથી જવું આવવું પડે છે અને આ વિદ્યાર્થીઓનો એક મુખ્ય પ્રશ્ન છે. રેલવે બાજુ જે ગરનાળા હતા એમાંથી પાણીનો કોઈ અત્યારે નિકાલ થતો નથી અને એને કારણે આ વોટર લોગિંગનો પ્રશ્ન ઉદ્ભવે છે. આ પાણીનો નિકાલ પ્રશાસન દ્વારા થાય એવી અમારી વિનંતી.